નમસ્કાર મિત્રો, the વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મહુવા વિધાનસભાના ધારાસભ્યોના ઇતિહાસની. જી આ મિત્રો, મહુવા વિધાનસભાના ધારાસભ્યના ઇતિહાસને લઈ અને ફરી એકવાર નવા વિડીયોમાં અમે આવી ગયા છીએ આપની વચ્ચે. આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે મહુવાના ધારાસભ્યો કઈ કઈ પાર્ટીમાંથી આવતા હતા, કઈ પાર્ટીનું અહીં વર્ચસ્વ જોવા મળે છે, સાથે સાથે કઈ જ્ઞાતિનું અહીં પ્રભુત્વ જોવા મળે છે, કેટલા મતદારો મહુવા વિધાનસભામાં વસવાટ કરી રહ્યા છે અને કયા કયા ગામોનો, ખાસ કરી અને કયા કયા તાલુકાઓનો આ મતદાર ક્ષેત્રમાં સમાવેશ થાય છે, તમામ વાત આજે આપણે કરવાના છીએ. મહુવા એટલે કે એવી વિધાનસભા પણ છે કે જેણે ગુજરાતને એક મુખ્યમંત્રી પણ આપ્યા હતા. એ તમામ બાબતે આજે આપણે વાત કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો માત્ર ને માત્ર The Vavad પર. મિત્રો, મહુવા એટલે એક એવી વિધાનસભા છે કે જે મતક્ષેત્રને ગુજરાતના, ખાસ કરીને સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે પણ ઓળખવામાં આવે છે. એમ કહેવાય કે માલણ નદીના કિનારા ઉપર વસેલું મહુવા શહેર એ ઇતિહાસમાં પણ પોતાની ખૂબ જ સારી નામના ધરાવતું શહેર હતું. એક તરફ છે દરિયા કિનારો. મહુવા એ જ મત વિસ્તાર છે કે જ્યાંથી વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારી બાપુ પણ તલગા જરડામાં તેમનો જન્મ થાય છે અને તેઓ પણ તલગા જરડાથી એટલે કે મહુવાથી જ આવતા હતા. મહુવા તાલુકાની અંદર બગદાણા ધામ આવેલું છે, મહુવા તાલુકાની અંદર ભગુડા ધામ આવેલું છે, તો એક તરફ બિરાજમાન છે મા ભવાની. જી આ મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ મહુવાની. તો મિત્રો, આપણે વાત કરીએ મહુવા વિધાનસભાના ઇતિહાસની, તો આ એવી એક વિધાનસભા છે કે જેણે ગુજરાતના નવમા મુખ્યમંત્રી એટલે કે છબીલદાસ મહેતાને પણ મહુવા વિધાનસભાએ આપ્યા હતા. સાથે સાથે આપણે જણાવી દઈએ કે જે ખ્યાતનામ નેતાઓ હતા, એ ચાહે જસવંત મહેતા હોય, એ ચાહે આરસી મકવાણા હોય કે જે આગળ જઈ અને મિનિસ્ટર પણ બને છે, એ ચાહે કનુભાઈ કળસારિયા હોય, આવા અનેક લોકનેતા મહુવાની વિધાનસભાએ આપણને આપ્યા છે. ત્યારે હું તમને જ્ઞાતિના ગણિતની વાત કરું તો અહીં કોળી જ્ઞાતિનું પ્રભુત્વ વધારે જોવા મળે છે. એ સિવાય પંચોળી, આહિર, ખરક, મુસલમાન સહિત ઘણી બધી જ્ઞાતિના લોકો એ મહુવા વિધાનસભામાં વસવાટ કરતા હોય એવું આંકડાકીય ગણિતોમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ મહુવાના મતદારોની, તો મહુવામાં બે લાખ કરતાં પણ વધારે મતદાતાઓ જોવા મળે છે. આપણે જણાવી દઈએ કે મહુવા વિધાનસભાના મતક્ષેત્રમાં મહુવા તાલુકાના તમામ ગામો મતદાન કરતા હોય છે. એ સિવાય એક રસપ્રદ વાત એ પણ છે કે રાજુલા તાલુકાનું એક ગામ રામપરા નંબર એક, આ ગામના મતદારો પણ મહુવા વિધાનસભામાં મતદાન કરે છે. આપણે જણાવી દઈએ કે મહુવાનો જિલ્લો ભાવનગર છે, પરંતુ લોકસભા બેઠકમાં અમરેલીમાં મહુવાના મતદારો એ મતદાન કરતા હોય છે, એટલે કે મહુવાની લોકસભાની બેઠક અમરેલીને ગણવામાં આવે છે. આપને એ પણ જણાવી દઈએ કે મહુવાને જિલ્લો બનાવવાની માંગ છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી છે, એ સંભવતઃ ભવિષ્યમાં સફળ પણ થાય એવી આશાઓ પણ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે મહુવા છે એણે આપણને ફેવિકોલના જે ફાઉન્ડર હતા, ફેવિકોલ જે વિશ્વવિખ્યાત કંપની છે એમના ફાઉન્ડર હતા, એમને પણ આપ્યા છે.
એક સુપ્રસિદ્ધ, જેમને એક્ટ્રેસ કહી શકાય એવા આશા પારેખ પણ મહુવાએ આપણને આપ્યા છે. મહુવાના આર્થિક બેકગ્રાઉન્ડની વાત કરીએ તો મોટાભાગના લોકો ખેતી અને ડિહાઇડ્રેશન ઉદ્યોગ સાથે જોડાયેલા છે. ડુંગળીનો પાક મુખ્ય માનવામાં આવે છે. આપણે આ તમામ પ્રાથમિક માહિતીની વાત કરી ત્યારે એ પણ જણાવી દઈએ કે મહુવા વિધાનસભાને નવ્વાણું એવું બેઠકને નામ આપવામાં આવ્યું છે. તો એકસો બ્યાસીમાંથી નવ્વાણું બેઠક નામની મહુવા વિધાનસભાની વાત કરશું આ વિડીયોમાં.
તો મિત્રો, આપણે વાત કરીએ મહુવાના ઓગણીસો બાસઠના ધારાસભ્યની, તો ઓગણીસો બાસઠમાં મહુવામાં સૌપ્રથમ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ અને આવે છે જસવંતરાય નાનુભાઈ મહેતા, કે જેઓ પીએસપી નામની પાર્ટીમાંથી આવતા હતા. એકવીસ હજાર ચારસો ને સાત મતો મેળવી તેઓ જંગી બહુમતી હાંસિલ કરે છે. જ્યારે તેમના પ્રતિસ્પર્ધી એટલે કે રસિકલાલ ફૂલશંકર શુક્લા, કે જેઓ આઈએનસીમાંથી અગિયાર હજાર નવસો ને બાર મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો સડસઠના ઇલેક્શનની, તો તેમાં છબીલદાસ પી મહેતા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી પંદર હજાર અને છોતેર મતો મેળવવામાં સફળ થાય છે અને વિજય હાંસિલ કરે છે. તેમના પ્રતિસ્પર્ધી ડી કે ભટ્ટ, કે જેઓ એસ ડબલ્યુ એ નામની પાર્ટીમાંથી આવતા હતા, તેઓ બાર હજાર એકસો ને નવ મતો મેળવી અને હારનો સામનો કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો બોતેરના ઇલેક્શનની, તો તેમાં બીજી વખત છબીલદાસ પી મહેતાનો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી વિજય થાય છે. ઓગણત્રીસ હજાર છસો ને છત્રીસ મતો મેળવવામાં છબીલદાસ મહેતા સફળ થાય છે. જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ભાસ્કરરાવ ભાનુશંકર ઠાકર, કે જેઓ બી જે એસ નામની પાર્ટીમાંથી આવતા હતા, તેઓ માત્ર બે હજાર અને પંચ્યાસી મતો મેળવી અને હારનો સામનો કરે છે. ત્યારબાદ વાત કરીએ મહુવાના ઈસવીસન ઓગણીસો પંચોતેરના વિધાનસભા ઇલેક્શનની, તો તેમાં સતત ત્રીજી વખત છબીલદાસ પ્રાગજીભાઈ મહેતાનો વિજય થાય છે. પુનરાવર્તિત ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી ત્રેવીસ હજાર છસો ને બોતેર મતો મેળવી છબીલદાસ મહેતા વિજય હાંસિલ કરે છે. આ વખતે પણ તેમના પ્રતિસ્પર્ધી ઠાકર ભાસ્કરરાવ ભાનુશંકર, કે જેઓ બી જે એસ નામની પાર્ટીમાંથી આવતા હતા, તેઓ છ હજાર છસો ને નેવું મતો મેળવવામાં સફળ થાય છે. તો મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે આ એ જ છબીલદાસ મહેતા છે કે જે આગળ જઈ અને ગુજરાતના નવમા મુખ્યમંત્રી તરીકે પણ શપથ લેનારા મુખ્યમંત્રી પદના દાવેદાર અને મુખ્યમંત્રી પદના હોદ્દેદાર બની અને મહુવાનું ગૌરવ વધારે છે. ત્યારબાદ વાત કરીએ ઓગણીસો ને એંશીના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં જાની વ્રજલાલ દુર્લભજી, કે જેઓ આઈએનસી વનમાંથી બાવીસ હજાર અને આડત્રીસ મતો મેળવવામાં સફળ થાય છે. જ્યારે તેમના પ્રતિસ્પર્ધી જસુભાઈ મહેતા, કે જે ઇન્ડિપેન્ડન્સ લડ્યા હતા, તેઓ ચૌદ હજાર પાંચસો ને બાર મતો મેળવે છે. વાત કરીએ ઈસવીસન ઓગણીસો પંચ્યાસીના ઇલેક્શનની, તો તેમાં વજુભાઈ જાની ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી ચોવીસ હજાર પાંચસો ને અઠ્ઠાવન મતો મેળવે છે. આ વખતે પ્રથમ વખત મહેતા છબીલદાસ પ્રાગજીભાઈની કારમી હાર થાય છે. આ ઇલેક્શનમાં તેઓ જે એન પી નામની પાર્ટીમાંથી લડે છે. ત્રેવીસ હજાર ત્રણસો ને એકોતેર મતો મેળવવામાં છબીલદાસ મહેતા સફળ થાય છે, પરંતુ વજુભાઈ જાની ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી વિજયી બને છે. વાત કરીએ ઓગણીસો નેવુંના મહુવા વિધાનસભા ઇલેક્શનની, તો તેમાં છબીલદાસ મહેતાની રી એન્ટ્રી થાય છે.
જનતા દળ એટલે કે જેડી નામની પાર્ટીમાંથી ચાલીસ હજાર ચારસો ને પિસ્તાલીસ જેવા રેકોર્ડ બ્રેક મતો મેળવી તેઓ વિજય પ્રાપ્ત કરે છે. આ વખતે Vajubhai Jani Indian National Congress પાર્ટીમાંથી દસ હજાર પાંચસો સિત્તેર મતો મેળવી અને હારનો સામનો કરે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ઈસવીસન ઓગણીસો પંચાણુંના મહુવા ઇલેક્શનની, તો એમાં સતત પાંચમી વખત છબીલદાસ મહેતાનો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી ભવ્ય વિજય થાય છે. આ વખતે છબીલદાસ ત્રીસ હજાર બસો ને તેત્રીસ મતો મેળવે છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ભારતીય જનતા પાર્ટીમાંથી હનિયાભાઈ સાદુલભાઈ નકુમ સત્યાવીસ હજાર બસો ને ચોવીસ મતો મેળવે છે. મિત્રો જણાવી દઈએ કે આ ઇલેક્શનથી ઓગણીસો પંચાણુંના ઇલેક્શનથી ભારતીય જનતા પાર્ટીની એક એન્ટ્રી વિધાનસભામાં થઈ હોય એમ કહી શકાય, પરંતુ આ ઇલેક્શનમાં ભાજપને હારનો સામનો કરવો પડે છે. જોકે રનરઅપ ઉમેદવાર તરીકે હનિયાભાઈ શાદુલભાઈ નકુમ એ આ ઇલેક્શનમાં ઉભરી અને આવે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં ડૉક્ટર કનુભાઈ કલસારિયા ભારતીય જનતા પાર્ટીનો એમ કહી શકાય કે ગૃહ પ્રવેશ કરાવે છે. મહુવામાં જંગી બહુમતી મેળવી સાડત્રીસ હજાર છસો ને છ્યાસી મતો મેળવવામાં તેઓ સફળ થાય છે. એક સમયના મુખ્યમંત્રી છબીલદાસ મહેતાને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી ઓગણીસ હજાર એકસો ને આઠ મતો મળે છે. તો એમ કહી શકાય કે ડૉક્ટર કનુભાઈ કલસારિયા મહુવા વિધાનસભામાં ખૂબ જ ભારે મતો મેળવી અને ભારતીય જનતા પાર્ટીનો ગૃહ પ્રવેશ કરાવે છે. ત્યારબાદ વાત કરીએ ઈસવીસન બે હજાર બેના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં ફરીથી કનુભાઈ કલસારિયાનો વિજય થાય છે. ડૉક્ટર કનુભાઈ વાલાભાઈ કલસારિયા ભારતીય જનતા પાર્ટીમાંથી આડત્રીસ હજાર નવસો ને તેત્રીસ મતો મેળવવામાં સફળ થાય છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી જેઠવા બાબુભાઈ વશરામભાઈ માફકના ઉપનામથી તેઓ જાણીતા હતા, તેઓ અઠ્યાવીસ હજાર અને ચાર મતો મેળવી અને હારનો સામનો કરે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ બે હજાર સાતના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં સતત ત્રીજી વખત કલસારિયા કનુભાઈ વાલાભાઈનો ભારતીય જનતા પાર્ટીમાંથી અડતાલીસ હજાર ચારસો ને ઓગણપચાસ મતો મેળવી અને ભવ્ય વિજય થાય છે. આ વખતે એમના પ્રતિસ્પર્ધી એનસીપીમાંથી મહેતા અમિતભાઈ કિરીટભાઈ હતા કે જેઓ બાવીસ હજાર ત્રણસો ને સાઠ મતો મેળવવામાં સફળ થાય છે. આ રીતે કનુભાઈ સતત ત્રીજી વખત ધારાસભ્ય બની અને મહુવા વિધાનસભાનું નેતૃત્વ કરે છે. મિત્રો આ એ જ કનુભાઈ કલસારિયા છે કે જેમણે સેવા કાર્યની સુવાસ ફેલાવી અને મહુવામાં જ નહીં પરંતુ સમગ્ર ભાવનગર જિલ્લામાં એક ઉમદી લોકનાયકની નામના મેળવી હતી. તેઓ સૌપ્રથમ એવા નેતા હતા કે જેઓ આગળ જઈ અને આમ આદમી પાર્ટીમાંથી પણ ચૂંટણી લડ્યા હતા.
ઘણા રાજકીય વિશ્લેષકો ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉદય માટે કનુભાઈ કલસારિયાને ખૂબ જ સારો શ્રેય આપે છે. ત્યારબાદ વાત કરીએ ઈસવીસન બે હજાર બારના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીના સૌ પ્રથમ મહિલા ધારાસભ્ય મહુવાને મળે છે મકવાણા ભાવનાબેન રાઘવજીભાઈ, કે જેઓ સત્તાવન હજાર ચારસો ને અઠ્ઠાણુંના રેકોર્ડ બ્રેક મતો મેળવી અને ભવ્ય વિજય હાંસિલ કરે છે. આ ઇલેક્શનમાં તેમના પ્રતિસ્પર્ધી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર, કે જેઓ સ્વતંત્ર લડ્યા હતા, તેઓ પણ ઓગણત્રીસ હજાર એકસો ને છેતાલીસ મતો મેળવવામાં સફળ થાય છે. આ રીતે વાત કરીએ તો મહુવાના પ્રથમ મહિલા ધારાસભ્ય થવાનું બહુમાન મકવાણા ભાવનાબેનના નામે ગયું હોય તેવું આપણે આ આંકડાઓ ઉપરથી જોઈ શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ બે હજાર સત્તરના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં મકવાણા રાઘવજીભાઈનો જંગી બહુમતીથી વિજય થાય છે. ભારતીય જનતા પાર્ટીમાંથી લડતા રાઘવજીભાઈ ચુમ્માલીસ હજાર ચારસો ને દસ મતો મેળવે છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ડૉક્ટર કનુભાઈ કલસારિયા ઇન્ડિપેન્ડન્સ લડે છે અને ઓગણચાલીસ હજાર ચારસો ને એક મતો મેળવે છે. મિત્રો, આ ઇલેક્શનમાં લડેલા રાઘવજીભાઈ મકવાણા, કે જેઓ આરસી મકવાણા તરીકે પ્રખ્યાત છે, તેઓ ગુજરાત રાજ્યના મંત્રી તરીકે પણ સેવામાં કાર્યરત થયા હતા. ત્યારબાદ તેઓ ભાવનગર ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે પણ સેવારત થયા હતા. ત્યારબાદ આપણે વાત કરીએ મહુવા ઇલેક્શન બે હજાર બાવીસની, એટલે કે મહુવાના વર્તમાન ધારાસભ્યની. તો મહુવામાં બે હજાર બાવીસના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીમાંથી ગોહિલ શિવાભાઈ જયરામભાઈનો ખૂબ જ રેકોર્ડ બ્રેક મતો મેળવી અને વિજય થાય છે. શિવાભાઈ છ્યાસી હજાર ચારસો ને ત્રેસઠ મતો મેળવી અને ધારાસભ્ય તરીકે ચૂંટાય છે. આપણે એ પણ જણાવી દઈએ કે આ પહેલાં શિવાભાઈ તળાજાના ધારાસભ્ય તરીકે પણ સેવા કરી ચૂક્યા હતા. ત્યારબાદ આ ઇલેક્શનમાં એમના પ્રતિસ્પર્ધીની વાત કરીએ તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી ડૉક્ટર કનુભાઈ કલસારિયા પંચાવન હજાર નવસો ને એકાણું મતો મેળવવામાં સફળ થાય છે, પરંતુ આ ઇલેક્શનમાં શિવાભાઈનો વિજય થાય છે. આ ઇલેક્શનમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, જેમાં આમ આદમી પાર્ટી પણ નિર્ણાયક ભૂમિકામાં હોય છે. આ ઇલેક્શનમાં મહુવા વિધાનસભામાં આમ આદમી પાર્ટીમાંથી અશોકભાઈ મંગાભાઈ જોડિયા તેઓ પણ ઇલેક્શન લડવા માટે મેદાનમાં આવે છે અને છ હજાર અને સત્યોતેર મતો મેળવવામાં અશોકભાઈ સફળ થાય છે, પરંતુ શિવાભાઈ ગોહિલ એ આ ઇલેક્શનના વિજયી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે. વર્તમાન ધારાસભ્ય તરીકે પણ શિવાભાઈ સેવારત છે. ત્યારે આપણને આ વિડીયો ઉપરથી એ પણ જાણવા મળે કે જે ભારતીય જનતા પાર્ટી છે એમનું ખાસું વર્ચસ્વ એ આ વિધાનસભાની બેઠકમાં જોવા મળ્યું છે. તો મિત્રો, આ હતું મહુવા વિધાનસભાના ઇતિહાસનું ગણિત. આ હતી મહુવાના તમામ વિધાનસભાના ધારાસભ્યોની એ માહિતી કે જે તમે ક્યારેક જ સાંભળી હશે. ખાસ કરીને આપણે જો આ તારણમાં જોઈએ તો સૌથી વધારે વખત ધારાસભ્ય બનવાનું બહુમાન, મહુવાના ધારાસભ્ય બનવાનું બહુમાન છબીલદાસ પ્રાગજીભાઈ મહેતાના નામે જાય છે. પ્રથમ મહિલા ધારાસભ્ય મહુવાના બનવાનું બહુમાન એ ભાવનાબેન મકવાણાના નામે જાય છે. તો મિત્રો, આવા ને આવા વિધાનસભાને ઇતિહાસને લગતા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર The Vavad પર.